Bharuch SOG પોલીસે 6 મેડિકલ સ્ટોરના માલિકો સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો હતો. સીસીટીવી યોગ્ય રીતે લગાડ્યા વિના શેડ્યુલ દવાનું વેચાણ બદલ કાર્યવાહી કરાઈ હતી. Bharuch SOGએ 6 મેડિકલ સ્ટોરના માલિકો સામે જાહેરનામા ભંગના ગુના દાખલ કર્યા હતા. સીસીટીવી વગર શેડ્યુલ દવાનો વેચાણ કરતા હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. Bharuch કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અંતર્ગત Bharuch SOGના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીની ટીમ ને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ શેડ્યુલ H, H1 અને એક્સ દવાનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોલની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા નહીં લગાડનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. જે અંતર્ગત પોલીસે ડ્રગ્સ ઓફિસર ચેતન અને જે અંતર્ગત રિપીટ જે અંતર્ગત પોલીસે ડ્રગ્સ ઓફિસર ચેતન એન કડકિયાને સાથે રાખી Bharuch શહેર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ શેડ્યુલ H, H1 and X ડ્રગ્સનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોલની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા લગાડેલનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. જે ચેકિંગ દરમિયાન સીસીટીવી કેમેરા ન લગાડનાર 6 મેડિકલ સ્ટોરના માલિકો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.